ડુંગળીની બોરીઓની આડમાં ચોરખાનામાં છુપાવી ઇંગ્લિશ દારૂનો જથ્થો ભાવનગરમાં ઘુસાડવાનો પ્રયાસ નિષ્ફળ, એ પહેલા પોલીસને લાગી ગયા હાથ. Bhavnagar રેન્જ આઈજી ગૌતમ પરમાર સાહેબ તેમજ Bhavnagar જિલ્લા police અધિક્ષક શ્રી ડોક્ટર હર્ષદ પટેલની સૂચના મુજબ દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સૂચના આપવામાં આવેલ હોય, નાયબ police અધિક્ષક શ્રી આર આર સિંઘાલ સાહેબ તેમજ સર્કલ police ઇન્સ્પેક્ટર બીડી ઝાલા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ વરતેજ police સ્ટેશનના police sub inspector Shri M V Rabari તેમજ police સ્ટાફના માણસો સાથે હોળી ધૂળેટી તહેવાર અનુસંધાને પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન ચોક્કસ બાતમી હકીકત મળેલ કે Taurus truck register number GJ 04 AT 8051નો ડુંગળીની બોરીઓની આડમાં ચોરખાનામાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી નારી ચોકડી Bhavnagar તરફ આવે છે. જે હકીકતના આધારે નારી ગામ આગળ ટ્રકની વોચમાં રહી તપાસમાં રહેતા ઉપરોક્ત નંબરવાળો ટ્રક પસાર થતા ટ્રકને પકડી ડુંગળીની બોરીઓની નીચે બનાવેલ ચોરખાનામાંથી તપાસ કરતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. જેમાં રાજેશભાઈ રોશનલાલ ખટીક, ઉંમર વર્ષ 42, ધંધો ડ્રાઇવિંગ, રહેઠાણ ચિત્રા, મસ્તરામ બાપા મંદિરની બાજુમાં, Bhavnagar તેમજ દિનેશભાઈ મુરજીભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 40, ધંધો કંડક્ટરી, રહેઠાણ કુંભારવાડા, બાનુબેનની વાડી, શેરી નંબર 2, ભાવનગરવાળાને ઝડપી એક ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની કુલ બોટલ નંગ 268, જેની કુલ કિંમત રૂપિયા 2,49,660, ભારતીય બનાવટના બિયર ટીન નંગ 360, કિંમત રૂપિયા 52,200 તેમજ મોબાઈલ ફોન નંગ 2, કિંમત રૂપિયા 1000, 4 ટ્રક એક કિંમત રૂપિયા 8 લાખ સહિત રોકડા રૂપિયા 500 તેમજ ડુંગળીની બોરી નંગ 291ની કિંમત રૂપિયા કુલ 58,200 સહિત કુલ રૂપિયા 11,61,560નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ કામગીરીમાં વરતેજ police સ્ટેશન ટીમ તેમજ police sub inspector Shri M V Rabari સાહેબ તેમજ ASI SM Kadotra, head constable Ajitsinh Mori, police constable Kuldipsinh Gohil, Shaktisinh Chudasama, Vishwarajsinh Vaghela, Rajdeepsinh Gohil, Ravirajsinh Pavra, Ajitbhai Panara, Harshadsinh Vala, Sagarbhai Joshi સહિતના લોકો જોડાયા હતા. Bureau report Ashwin Gohil, GA News, Bhavnagar.